સાથે સાથે આ સમય પ્રમાણે વર્ષા ઋતુ નિમિત્તે દરેક ભક્તજનોએ પોતાના સ્વાસ્થ્યની પણ કાળજી રાખવી જરૂરી છે. સ્વાસ્થ્ય માટે આમ તો ઋતુ પ્રમાણે રોગચાળા હોય છે. અત્યારે આ સમયની અંદર કાયમ નવા નવા વાયરસો પ્રગટે છે, તો દરેક સર્વ ભક્તજનોને વિનંતી કે પહેલું તો પ્રાથમિક પીવાનું પાણી છે. પાણી ઉકાળી, પાણી ગાળી અને પીવું. જો બને ત્યાં સુધી વરસાદના પાણીનો સંગ્રહ કરવો. બહારની ખાણીપીણી જેમ બને એમ મર્યાદિત ખાવી, જરૂરિયાત પડે તો જ. અને સાથે સાથે દરેક વ્યક્તિઓએ પોતાની પ્રાથમિક સારવાર માટે, પોતાના ઘરગથ્થુ ઉપચાર માટે ઋતુ પ્રમાણેના જે તે રોગો હોય અને જે તે રોગોની અસર જે તે વ્યક્તિને થતી હોય તો એના રક્ષણ માટે જે તે ઔષધ અથવા તો વૈદ્ય પાસે દવાખાને જઈ પ્રાથમિક માહિતી લઈ અને સારવાર લેવી. જય શ્રી સીતારામ.